વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આમંત્રિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યારે જયશ્રી ઓટોમેટિક કંપની ખાતે પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જીપીસીબીના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયા, ગ્રીન બેલ્ટ અને રેન વોટર હાર્વેસ્ટિંગ કમિટીના ચેરમેન હેતલ પટેલ તેમજ ઉદ્યોગકારોએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ પર્યાવરણના જતનના હેતુસર અંકલેશ્વરની કેડિલા કંપની ખાતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણ બચાવોના સંકલ્પ લીધા હતા.
આપણે પ્લાસ્ટિક મુક્ત વિશ્વ બનાવવા માટે આ કોઈ એક દિવસનું કામ નથી, પરંતુ જનજાગૃતિ આવે, લોકોમાં અવેરનેસ આવે ને એને કારણે ગમે ત્યાં પાણીની બોટલ ફેંકે નહીં, ગમે ત્યાં પ્લાસ્ટિક ઝબલા ન ફેંકે, એ માટેનું એક જનજાગૃતિ જો લોકોમાં આવશે તો ઓટોમેટિક ધીમે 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 આ પ્રક્રિયા 5, 10, 15 વર્ષ સુધી ચાલશે તો સ્વાભાવિક છે કે એ પ્લાસ્ટિક મુક્ત વિશ્વ બનવા તરફ જશે. ત્યારે આપણે પણ બધા સહયોગી કરીએ અને તમામ મિત્રોને આજે હું 5 જૂન પર્યાવરણ દિવસ નિમિત્તે હું તમામ મિત્રોને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.